સમાચારો સાથે આગળ વધીએ. સુરતની તાપી નદીમાં ચાલતા રેતી ખનન પર દરોડા પાડવામાં આવ્યા. મામલતદારે પોલીસને સાથે રાખી દરોડા પાડ્યા. ત્રણ જેટલી મોટી બોટ કબજે કરવામાં આવી છે. રેતી માફિયા સ્થળેથી ભાગી છૂટ્યા. ભૂસ્તર વિભાગે કાયદેસરની કાર્યવાહી હવે હાથ ધરી છે. મનીષ પરમાર વધુ વિગતો જણાવી રહ્યા છે. મનીષ, તાપી નદીમાં રેતી ખનન પર દરોડાની કાર્યવાહી, શું માહિતી?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના ભાઠા વિસ્તારમાં આ દરોડા પાડવામાં આવ્યા છે. છેલ્લા કેટલા ઘણા સમયથી ભૂમાફિયા છે તે રેતી ખનન કરી રહ્યા હતા, તેની બાતમી છે તે મામલેદારને મળી હતી અને મામલેદારે ઈચ્છાપોર પોલીસને સાથે રાખીને ત્યાં આગળ રેડ કરવામાં આવી હતી. ત્યારે આ જે માફિયા છે તે તો ભાગવામાં સફળ થઈ ગયા હતા, પરંતુ ત્રણ જેટલી બોટ કબજે કરવામાં આવી છે. અવારનવાર આ જે ભૂમાફિયા છે ઝડપાય છે અને સુરતની તાપી નદીમાં રેતી ખનન કરતા હોય છે અને સરકારી તિજોરીને મોટો ચૂનો ચોપડતા હોય છે. ત્યારે ફરી એકવાર સુરતના ભાઠા વિસ્તારમાંથી આ ખનન માફિયા ઝડપાયા છે અને હવે કાયદેસરની કાર્યવાહી હાથ કરવામાં આવી છે. જી
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે.